તો દેશી હિસાબ શીખવતા પુસ્તકનો જ હિસાબ ખોટો પડતા સનસનાટી મચી ગઈ છે. આમ તો 4 એકા 4 થાય છે, પણ ખાનગી પ્રકાશન માટે 4 એકા 8 થાય છે. ત્યારે પહેલું પગથિયું દેશી હિસાબ નામના પુસ્તકમાં ખાનગી પ્રકાશને ભાંગરો વાટતા કુતૂહલ સાથે આશ્ચર્ય પણ સર્જાયું છે. ત્યારે દેશી હિસાબ શીખવતા પુસ્તકનો જ હિસાબ ખોટો હોવાનું સામે આવ્યું છે. જે ahmedabadના અરિહંત પબ્લિકેશન નામના ખાનગી પ્રકાશન દ્વારા આ પુસ્તક પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ત્યારે ધોરણ 1થી 4ના બાળકો માટે આ પુસ્તક મહત્વપૂર્ણ હોવાનું ખાનગી પ્રકાશને આ પુસ્તકમાં જ દાવો કર્યો છે.
પુસ્તકમાં ખોટા જવાબ લખાય તો અમે કઈ રીતે આગળ વધીશું?
શું નામ છે?
નવ્યા.
કયા ધોરણમાં ભણો છો?
ત્રીજા.
ત્રીજા ધોરણમાં. કઈ સ્કૂલમાં ભણો છો?
અમ્મી બાલવાટિકા.
આ કયું પુસ્તક છે તમારી પાસે?
પહેલું પગથિયું.
શું ખોટું લખ્યું હતું અંદર?
4 એકા 8.
4 એકા 8 લખ્યા હતા.
હા.